નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી મારી ચેનલમાં આપનું. મિત્રો, ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિએ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ એટલે કે statue of unity નું લોકાર્પણ કર્યું હતું. તેની અંદર પીએમ મોદીએ દાવો કર્યો હતો કે એને કારણે આદિવાસીઓને રોજગાર મળશે અને બીજી બાજુ ડાંગ જિલ્લાના આદિવાસીઓએ સાપુતારામાં સજ્જડ બંધ પાળ્યું હતું. આ ઉપરાંત નવસારીના ચીખલીના આદિવાસીઓએ પણ વિરોધ કર્યો હતો. સુરતમાં પણ આદિવાસીઓનો વિરોધ ખૂબ જ મોટો જોવા મળ્યો હતો. આ મામલે મળતી માહિતી પ્રમાણે ડાંગ જિલ્લાના આદિવાસીઓએ statue of unity ના વિરોધમાં સાપુતારા ખાતે બહુ જ મોટું બંધ પાડવામાં આવ્યું હતું, જેને કારણે સહેલાણીઓ ઘણી તકલીફમાં રહ્યા હતા. સુરતમાં ટાયર સળગાવીને વિરોધ કર્યો હતો. સુરતના કોસંબા નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આદિવાસીઓ ઉતરી આવતા ચક્કાજામ થઈ ગયો અને ટ્રાફિક વધી ગઈ હતી. હાઈવેની બંને બાજુના રોડ પર ટાયરોને સળગાવી ઘણી મોટી સંખ્યામાં આદિવાસીઓએ મોટો વિરોધ નોંધાવ્યો હતો. બીજી બાજુ નવસારીના ચીખલીમાં આદિવાસીઓએ statue of unity નો વિરોધ નોંધાવ્યો હતો. ચીખલીના આલીપોર દેગામ માર્ગ ઉપર બીટીએસના કાર્યકર્તાઓ અને જિલ્લા પોલીસ સામસામે આવી ગયા. આદિવાસીઓના મોતની ઠાઠડી સાથે અંતિમ યાત્રા કાઢીને વિરોધ કરવામાં આવ્યો હતો. પોલીસે બીટીએસ કાર્યકર્તાઓને અટકાવત કરતા તેમણે રસ્તે બેસી ઉગ્ર વિરોધ નોંધાવ્યો અને બીજી બાજુએ ભાજપના કાર્યકર્તાઓએ પણ રસ્તા પર ઉતરી આવેલા આદિવાસી યુવાનોને રોકી રોકીને જય સરદાર બોલવા મજબૂર કર્યા હતા. આવી તંગ પરિસ્થિતિને સાચવવા માટે જિલ્લા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે મૂકી દેવામાં આવ્યો હતો. તો મિત્રો, ઘણા સમયથી નોંધવામાં આવેલ છે કે વિકાસના નામ ઉપર આદિવાસીઓ અને જંગલોના વિનાશના વિરોધમાં તથા statue of unity ના નામે આદિવાસીઓનું વિસ્થાપન અટકાવવા ગુજરાતના આદિવાસી વિસ્તારના તમામ જિલ્લાઓમાં બંધનું એલાન કરવામાં આવેલ. ભીલિસ્તાન ટાઈગર સેના વલસાડ જિલ્લાના તથા આદિવાસી એકતા પરિષદે જોડાવાનું એલાન કર્યું હતું. બંધને સફળ બનાવવા આદિવાસી એકતા પરિષદના યુવાનો દ્વારા ધરમપુરમાં દુકાને દુકાને પત્રિકાઓનું વિતરણ પણ સમયે વિવાદ સર્જાયો હતો. તો મિત્રો, શું તમે આદિવાસી સમાજ માટે અને જંગલોના વિનાશના વિરોધમાં તથા statue of unity ના નામે જે આદિવાસીઓનું વિસ્થાપન કરવામાં આવેલ છે તેને અટકાવવા માટે આપણા આદિવાસી સમાજના યુવાનો અને આપણા આદિવાસી સમાજને શું તમે કામ ના આવી શકો, તેમનો સાથ ના આપી શકો? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ ચેનલ મેં ફક્ત આદિવાસી સમાજના માટે જ બનાવેલ છે, તો ચેનલને મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય johar, jay aadiwasi લખજો. જય johar, jay aadiwasi.